રામ રામ ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ભારતીય ખેડૂત બને. આશા છે કે આપ સર્વ ખેડૂત મિત્રો મજામાં હશો. તો ખેડૂત મિત્રો, આજે તારીખ છે સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસને શુભ વાર મંગળવાર. તો આજે આપણે વાત કરીશું જીરુના રિપોર્ટ વિશે કે જીરુની અંદર જે એક મંદીનો માહોલ અટક્યો છે અને ગઈકાલે જોરદાર તેજી જોવા મળી હતી. તો આજે વાત કરીશું જીરુની અંદર હવે શું માહોલ છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. સૌપ્રથમ વાત કરી લઈએ ગઈકાલે ઊંઝાની અંદર આવકોને ભાવ વિશે, વાયદા બજાર વિશે સંપૂર્ણ માહિતી વિશે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ વાત કરીએ ગઈકાલે ઊંઝાની અંદર આવકો. તો ગઈકાલે ઊંઝાની અંદર આવક છે જે અગિયારથી બાર હજાર ગુણીની આવક હતી. ભાવની વાત કરીએ તો સુપર બેસ્ટ ક્વોલિટીનું જીરું સવારના જે છે તે ખેડૂત મિત્રો ચાર હજાર છસોથી ચાર હજાર આઠસો સુધી સવારના અગિયાર બાર વાગે વેચાયેલ છે. સાંજના ડેટા મળેલ નથી. તો હવે આગળ વાત કરીએ વાયદા બજારની. તો ગઈકાલે જોરદાર તેજી જોવા મળી અને જે એક મંદીનો માહોલ હતો તે અટક્યો અને તેજીનો માહોલ જોવા મળ્યો. અને જીરું છે જે ગઈકાલે વાયદા બજારની અંદર એક હજાર રૂપિયાની તેજી જોવા મળી હતી. જીરું ઘણા સમયથી ચોવીસ પચીસની રેન્જમાં હતું, પણ જે ગઈકાલે ચો પચીસની રેન્જ તોડી અને જે સપ્ટેમ્બર મહિનાનો વાયદો છે તે પચીસ આ છવ્વીસ હજાર બસો નેવું અને ઓક્ટોબર મહિનાનો વાયદો છે તે પચીસ હજાર છસો ઉપર કારોબાર કરી રહ્યો છે. એટલે કે હાજરની અંદર તેજી છે, પણ આગળના મહિનામાં એટલી તેજી જોવા મુવમેન્ટ જોવા મળતી નથી. ખાસ કરીને ખેડૂત મિત્રો, હવે આગળ ચર્ચા કરીએ તો જીરુની અંદર શું થશે. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરી હતી તેવી રીતના કે જીરુની અંદર અહીંયાથી એક છવ્વીસ પાંચસો અથવા છવ્વીસ ચારસો સુધીથી હવે જીરું રિવર્સલ લેશે અને જીરું છે તે હવે ખાસ કરીને ખેડૂત મિત્રો નીચે તરફ જશે અને જીરું સો કિલોના ભાવ છે તે એક વખત વાયદા બજાર બાવીસ એકવીસ બાવીસ હજાર સુધી જતું જોવા મળશે આપણને ટૂંક સમયની અંદર જ. અને ચાલીસ કિલોની વાત કરીએ તો ચાલીસ કિલોની અંદર છે જે ચાલીસ કિલોના ભાવની અંદર જીરું છે તે એક વખત આઠ હજાર સુધીના લેવલ આપણને બતાવી શકે છે ટૂંક જ સમયની અંદર. આના કારણો શું છે ખાસ કરીને ખેડૂત મિત્રો, ગ્લોબલ માર્કેટની અંદર આવનારા સમયની અંદર સારી માંગ અને એક સારો એવો એક્સપોર્ટની ડિમાન્ડ લગાવવામાં આવી રહી છે. તો તેના કારણે ખાસ કરીને ખેડૂત મિત્રો, જે હાલ સટ્ટા બજાર એક્ટિવ થશે અને સટ્ટા બજાર છે તે એન્ટ્રી માટે એક સારી એવી તેમને છે તે જગ્યા જોઈશે અને તે જગ્યા હશે બાવીસ હજાર. અને જો સો કિલોના બાવીસ હજાર થશે તો ત્યાર પછી ખાસ કરીને ખેડૂત મિત્રો જીરુની અંદર એક મોટું આસ્તે આસ્તે જીરું છે તે ઉપરની સાઈડ જવા મળશે ને રેકોર્ડ બ્રેક ભાવ આપણને ગઈ સાલ જેવા જોવા મળશે તેવું હાલ ખાસ કરીને ખેડૂત મિત્રો લાગી રહ્યું છે. ને વાયદા બજાર છે તે એક વખત સિત્તેરથી પંચોતેર હજાર સુધી જઈ શકે છે અને હાજર બજાર છે તે ખાસ કરીને ખેડૂત મિત્રો પચીસથી ત્રીસ હજાર અથવા તેનાથી પણ પ્લસ નહીં પણ હાજર બજારની અંદર પચીસથી ત્રીસ હજાર આસપાસ આપણને જોવા મળી શકે છે. હાલ એવું મારું અનુમાન છે ખાસ કરીને ખેડૂત મિત્રો. પણ ખાસ કરીને ખેડૂત મિત્રો, જીરું અહીંયાથી રિવર્સ લેશે. અને ખાસ કરીને ખેડૂત મિત્રો, જો બાવીસ હજાર સુધી જશે તો આપણને આગળ જતાં આ મોટા ભાવ જોવા મળી શકે છે. અને હાલ જે પ્રમાણે લાગી રહ્યું છે તે પ્રમાણે ખાસ કરીને ખેડૂત મિત્રો, સટ્ટા બજારને કારણે જીરું છે તે એક વખત નીચે જઈ શકે છે. અને ગઈકાલે તેજી પણ તે પ્રમાણે જ જોવા મળી હતી. અને એરંડાની અંદર પણ આપણે ચર્ચા કરેલી હતી કે ટૂંક સમયની અંદર જ મોટા ભાવ જોવા મળશે, તેના વિશે પણ એક રિપોર્ટ આવશે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, તમારે પૈસાની જરૂર હોય તો હાલ જીરું વેચી નાખવું જોઈએ અને જો તમારે પૈસાની જરૂર ન હોય તો તમે રાખી પણ શકો છો. આવનારા સમયની અંદર એક સારા એવા ભાવ જોવા મળી શકે છે. ખાસ કરીને ખેડૂત મિત્રો, આ એક મારું અનુમાન છે પચીસ ત્રીસ હજારવાળું, પણ કમસે કમ નહીં તો પંદરથી વીસ હજાર પણ જો મળે તો ક્યાંથી? તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આ તમારા ઉપર છે, હું કોઈને પર્સનલી એડવાઇસ આપતો નથી. તમારે મન ફાવે એવી રીતના જીરું રાખવું, વેચવું, હું કોઈને પણ સલાહ આપતો નથી. ખાસ કરીને ખેડૂત મિત્રો, આ વિડીયોની અંદર આટલું જ. પોતાનું ગજુ હોય તે પ્રમાણે જ ખાસ કરીને ખેડૂત મિત્રો સલાહ તો ગમે તે આપે, પણ લેવી કેટલી તે આપણા ઉપર હોય છે. તો ખેડૂત મિત્રો, આ વિડીયોની અંદર આટલું જ. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય. આભાર.